હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ એચએનએસ ફૂડ સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ નવી જ રીતે અને ખાવાની ખૂબ જ મજા પડે તેવું કાઠિયાવાડી લોટવાળું કંટોલાનું શાક બનાવીશું. કંટોલાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતે ધોઈને સાફ કરેલા અઢીસો ગ્રામ કંટોલા લઈ લીધા છે. આ કંટોલાને ઘણા લોકો કંકોડા તરીકે પણ ઓળખે છે. અહીંયા તમે જોઈ શકો છો, આ કંટોલાની છાલ આ રીતે કાંટાવાળી હોય છે. નાઈફની મદદથી તમે તેની છાલ આ રીતે કાઢી શકો છો, પણ અત્યારે હું તેની છાલ નથી કાઢતી. છાલ કાઢ્યા વગર જ આપણે આ કંટોલાનું શાક બનાવીશું. છાલ કાઢવી ઓપ્શનલ છે, તમે છાલ કાઢવી હોય તો કાઢી પણ શકો છો. હવે આ કંટોલાની દાંડલીનો ભાગ કાઢીને કંટોલાને આ રીતે બે ફાડામાં ડિવાઈડ કરીશું, એટલે કે કંટોલાને કટ કરીશું અને ત્યાર પછી આ કંટોલાની અંદર જે આ બિયાનો ભાગ છે તેને આપણે કાઢી લેશું. આ રીતે કંટોલાના બિયા પાકી ગયા હોય, એટલે કે કઠણ હોય તો જ તેને કાઢવાના છે. જો બિયા કાચા અને પોચા હોય તો તેને કાઢવાની કોઈ જ જરૂર નથી. આ રીતે બધા જ કંટોલામાંથી બિયા કાઢી લીધા પછી હવે આ કંટોલાને આપણે નાના ટુકડામાં કટ કરીશું. અહીંયા તમે કંટોલાને તમારા મનપસંદ કોઈ પણ શેપમાં કટ કરી શકો છો, જેમ કે ચિપ્સ છે અથવા તો મોટા ટુકડામાં પણ કટ કરી શકો છો. આ રીતે કંટોલાને ટુકડામાં કટ કરી લીધા પછી હવે શાકના વઘાર માટે એક વાસણમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું. અહીંયા આપણે લોટવાળું કંટોલાનું શાક બનાવવાનું છે એટલે તેલનો થોડો વધારે જ ઉપયોગ કરવો. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીને તેને સાતળી લેશું અને ત્યાર પછી તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ટેબલ સ્પૂન ઝીણું સમારેલું લસણ ઉમેરીને તેને ગોલ્ડન બ્રાઉન કલર જેવું થાય ત્યાં સુધી સાતળીશું. આ રીતે લસણ ગોલ્ડન બ્રાઉન કલર જેવું થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીને તેમાં કટ કરેલા કંટોલા ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરીશું. હવે શાકને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા પકાવીશું. તો આ કંટોલા બરાબર રીતે પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે.
થોડીવાર શાકને પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે કંટોલાનો કલર ચેન્જ થઈ ગયો છે અને તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. એનો મતલબ છે કે તે બરાબર રીતે પાકી ગયા છે. તો હવે તેમાં થોડો થોડો કરીને ચણાનો લોટ ઉમેરતા જઈ તેને સરસથી મિક્સ કરતા જશું. અહીંયા તમે વન ફોર્થ કપથી અડધા કપ જેટલો ચણાનો લોટ ઉમેરી શકો છો. અહીંયા ચણાના લોટનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું રાખી શકો છો. અહીંયા મેં અંદાજે અડધા કપમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઓછો એટલો ચણાનો લોટ ઉમેર્યો છે. હવે તેને સતત ચમચા વડે હલાવતા રહેશું, જેથી કરીને લોટ સરસથી શેકાઈ જાય અને તે બળે પણ નહીં. ત્રણેક મિનિટ જેવું ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર પકાવ્યા પછી હવે લોટની મસ્ત સુગંધ આવવા લાગી છે. તો હવે તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ, અડધા લીંબુનો રસ, એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. અહીંયા ખાંડનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ ફરીથી એકથી દોઢ મિનિટ માટે પકાવીશું, જેથી કરીને બધા જ મસાલા સરસથી પાકી જાય. જો તમને આ રીતે છૂટું લોટવાળું શાક ના ભાવતું હોય તો આ સમયે તેમાં તમે વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીને શાકને બેથી ત્રણ મિનિટ માટે ફરીથી પકાવી શકો છો. જો તમે આ સમયે પાણી ઉમેરીને શાકને પકાવશો ને તો આ શાકનો ટેસ્ટ એકદમ ભરેલા શાકના ટેસ્ટ જેવો જ આવશે, એટલે તમે તમારા સ્વાદ પ્રમાણે પાણી ઉમેરી પણ શકો છો. પણ અત્યારે આપણે છૂટું લોટવાળું શાક બનાવીએ છીએ તો એક મિનિટ જેવું શાકને પકાવ્યા પછી હવે આપણું આ લોટવાળું કંટોલાનું શાક તૈયાર છે. તો તેમાં થોડી ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી દઈશું અને ત્યાર પછી ગરમા ગરમ કંટોલાના શાકને સર્વિંગ પ્લેટમાં રોટલી, ભાખરી અથવા તો સાઈડ ડિશ તરીકે પણ સર્વ કરી શકો છો. છે ને આ કાઠિયાવાડી લોટવાળું કંટોલાનું શાક બનાવવું એકદમ સહેલું. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે શાક જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારું આ લોટવાળું કંટોલાનું શાક કેવું લાગ્યું. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.